આજે છેલ્લા સત્યાવીસ દિવસથી સત્યાગ્રહ છાવણી ખાતે અમે સંઘર્ષ કરી રહ્યા છીએ. સત્યાવીસ દિવસથી આજે પણ અમારું આંદોલન યથાવત છે. અમારી જ્યાં સુધી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન યથાવત જ રહે. અને આજે હનુમાન જયંતિ નિમિત્તે અ, અલગ રીતે અમે અ, વિરોધ પ્રદર્શન કરવાના છીએ અ, રામધૂન ગાઈને. તો અમે બધા જ મિત્રો સાથે આજે રામધૂન ગાવાના છીએ અને હનુમાનજીને પ્રાર્થના કરવાની છે કે આ સરકાર ક્યાંક ને ક્યાંક અમારી માંગણી સ્વીકારે. તો અમે બધા સાથે અત્યારે ધૂન શરૂ કરશું. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ મન પ્યારે સીતારામ, ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બસ.